Jayrajsinh એવું કહે છે કે હું સમાધાન કરાવી નાખું, ભાઈ તમને અધિકાર નથી હો. તમે ભયું ભયુના સમાધાનમાં ના પાડતા હતા અને કહેતા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં જે વિવાદ પરસોત્તમ રૂપાલાનો ચાલી રહ્યો છે ત્યારે મિત્રો અહીં Jayrajsinh Jadeja દ્વારા જે ગોંડલમાં સભા કરવામાં આવી અને જે સમાધાન બાબતમાં વાત કરવામાં આવી ત્યારે હવે રાજપૂત સમાજ અને ક્ષત્રિય સમાજ ખરેખર હવે જયરાજસિંહના વિરોધમાં પણ આવી ગયો છે, કારણ કે Jayrajsinh Jadejaને કોઈ એક આગવી રીતે સમાધાન કરવાનો કોઈ અધિકાર નથી તેવું અહીં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને ક્ષત્રિય સમાજના બહેનો પણ જણાવે છે. તો ચાલો મિત્રો, હવે જયરાજસિંહનો પણ વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી તો પરસોત્તમ રૂપાલા સાહેબના વિવાદને લઈને હતી, તો હવે બીજી એક લાગણી પણ Jayrajsinh Jadeja તરફથી પણ ઊભી થઈ છે.
જય માતાજી, જય ભવાની. હું પૃથ્વીરાજસિંહ બાપાલાલ પરમાર, ગામ મારું મૂળી, રહેવાનું સુરેન્દ્રનગર અને મારો મોબાઈલ નંબર 9712424511. હાલમાં જે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે આવી વાત કરી છે અનગણત, એની સામે ક્ષત્રિય સમાજ વિરોધમાં છે. ત્યારે જયરાજસિંહ એવું કહે છે કે હું સમાધાન કરાવી નાખું, ભાઈ તમને અધિકાર નથી હો. તમે ભયું ભયુના સમાધાનમાં ના પાડતા હતા અને કહેતા હતા કે સમાજની જરૂર નથી મારે, તો હાલમાં આ બાબતે તમારે કોઈ ચર્ચા કરવાની જરૂર નથી. અને તમે જે એવી વાત કરો છો કે ક્ષત્રિય સમાજમાં હું આગેવાન તરીકે, એ કોઈ દી વાત ન આવે હવે. અને જે તમે એમ કહો છો કે આપણા બાપ દાદાના માથા ઉધારી લીધા હોય ને આપણે ઘરે આવે તો આપણે થાળીમાં જમાડી, ક્ષત્રિય સમાજ નહીં હોય. પહેલા કેસરીયો કર્યો હતો ને હાલની સજાવન કલમોની જોગવાઈ છે ને તો ક્ષત્રિય સમાજ હામી છાતીએ વેરવાર લે છે અને સજા કાપે જ છે. એટલે એ ક્ષત્રિય સમાજે કોઈ દી કાર્ય કર્યું જ નથી એવું કે જે પોતાના પાડિયા રહ્યા ને પાછા ભવમાં વહી જાય શરમીન, અને બીજો પાડિયો એમ કે તારા ઘરમાં જો તારું લોહી ફરી ગયું છે.
તો મિત્રો, વીડિયો જોયો ને, હવે ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે બે ભાગલા પડતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજ અને રૂપાલા સાહેબના વિરોધને લઈ Jayrajsinh Jadeja જે મેદાનમાં આવ્યા અને સમાધાન બાબતની મિટિંગ જે ગોંડલમાં કરવામાં આવી તે ગોંડલની સભાને લઈ અને હવે Jayrajsinh Jadejaનો પણ વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવે છે. તો ખરેખર મિત્રો, પરસોત્તમ રૂપાલા સાહેબના વિવાદને લઈ અને પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા બાબતને લઈ અને ક્ષત્રિય સમાજમાં પણ બે ભાગલા પડતા હોય તેવું લાગી રહ્યું છે. તો ખરેખર મિત્રો, એ પરસોત્તમ રૂપાલા સાહેબે ખરેખર સામેથી રાજીનામું દઈ અને પાર્ટીમાંથી ટિકિટ રદ કરવી પડે અથવા તો આનું નિરાકરણ આવવું પડે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવા અહેવાલ સાથે. તો ક્ષત્રિય સમાજમાં જે આ વિરોધ ઉગ્રમાં ઉગ્ર થઈ રહ્યો છે તેના વિશે અને પરસોત્તમ રૂપાલાનો વિવાદ વિશે તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો.